અલ્યા પાકિસ્તાનમાં બૂમ પડાઈ, ભૂલી ના જાતો બેટડા, આ તો ભારત તારો બાપ છે.
મારા ભાઈઓ બહેનો, વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. જાગૃતિબેન ચૌધરી સિંગર બહુ સારા છે મિત્રો અને જોરદાર ગીત ગાયું છે મિત્રો. અને દેશના જવાનો માટે મિત્રો જાગૃતિબેનને કેવું ગીત ગાયું છે તમને વિડીયો બતાવવાનો છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો મિત્રો, કે દેશના જવાનો માટે કેવું ગીત ગાયું છે મિત્રો. તો બહુ ગર્વની વાત છે મિત્રો, જાગૃતિબેનને ગાયું છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થાય છે મિત્રો. તો કેવું ગીત ગાયું છે તમને બતાવવાનો છે મિત્રો. તો ચલો મિત્રો, તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને તમને આ ગીત કેવું ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, વધુમાં વધુ શેર કરજો મિત્રો, કારણ કે તમારા માટે આવી મહેનત કરીને આપણે ન્યૂઝ લાવીએ છીએ મિત્રો. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. કેમ કે લેટથી વિડીયો આવે છે મિત્રો, તો લેટથી આવે છે મિત્રો એનું કારણ છે કે નેટનો પ્રોબ્લેમ હતો એટલે નેટથી આ વિડીયો આવ્યો છે મિત્રો. તો વધુમાં વધુ શેર કરજો મિત્રો અને તમને કેવું ગીત ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી જોવા વિડીયો અને દેશ માટે કેવું ગીત ગાયું છે બંને એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયો મળીએ છીએ મિત્રો, ત્યાં સુધી આ વિડીયો શેર કરજો. ચલો આપણે ટીકે વંદે માતરમ. કેવું ગીત ગમે છે કોમેન્ટ કરજો. ચલો.
અલ્યા પાકિસ્તાનમાં બૂમ પડાઈ, ભૂલી ના જાતો બેટડા, આ તો ભારત તારો બાપ છે. એ દિલ્હીમાં બેઠા મોદીજી, યુપીમાં બેઠા યોગી, ભારતમાં ભગવો રે લહેરાય છે. એ પાકિસ્તાનમાં બૂમ પડાઈ, ભૂલી ના જાતો બેટડા, આ તો ભારત તારો બાપ છે. અલ્યા ભારતમાં ભગવો લહેરાય છે. હા.